નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચમાં ચાર્જ ધરાવનાર ખાણ ખનીજ વિભાગના અધિકારી નરેશ જાનીનું ભ્રષ્ટાચારનું પાપ સુરતમાં ખુલ્લું પડ્યું. વહીવટદાર કપિલ પ્રજાપતિ 2 લાખની લાંચ લેતા ઝડપાઈ જતા પોલીસે ધરપકડ કરી. એસીબીએ નરેશ જાની પાસે કેટલી મિલકત છે તેની તપાસનો દોર લંબાવ્યો. ભરૂચમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાના ગંભીર આક્ષેપો સાથે લિસ્ટ વાયરલ. માંડવા ગામમાં આવેલા માછી પટેલ ફળિયામાં ઘર આંગણે ગટરના પાણી ઉભરાઈ રહેતા રોગચાળાનો ભય, મચ્છરોના ઉપદ્રવથી સ્થાનિકો પરેશાન. આમોદમાં ભર ઉનાળે પીવાના પાણી માટે વલખા મારતા લોકો રસ્તા ઉપર. કોંગ્રેસના રાજમાં પાણી મળતું હતું, પરંતુ ભાજપના રાજમાં પાણી ન મળતું હોવાના આક્ષેપ સાથે સૂત્રોચ્ચાર. ભરૂચના જૂના ભરૂચના અનેક વિસ્તારોમાં માર્ગોની બિસ્માર હાલત થઈ ગઈ છે, જેના કારણે વાહન ચાલકો હેરાનગતિનો સામનો કરી રહ્યા છે. ભરૂચના સોનેરી મહેલથી કોઠી રોડ જવાનો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં થઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકો તેમજ સ્થાનિકોએ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તંત્ર દ્વારા માર્ગ ઉપર પેચવર્ક કરવામાં આવ્યું છે, પરંતુ તેમાં પણ વેઠ ઉતારવામાં આવી હોય તેવું લાગે છે. જૂના ભરૂચમાં આવેલ સોનેરી મહેલથી કોઠી રોડ સુધીનો રસ્તો બનાવવા માટે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને રૂબરૂ રજૂઆત કરાઈ હોવા છતાં કામ ન થતા હોવાના આક્ષેપ થયા છે. આ રસ્તો બનાવવામાં આવ્યો નથી અને સોનેરી મહેલથી ભોયવાડ, ચકલા, કંસારવાડ આ માર્ગ ઉપર પેવર બ્લોક નાખી રસ્તા બનાવેલા છે, પરંતુ સોનેરી મહેલથી કતોપોર બજાર સુધીનો રસ્તો તદ્દન બિસ્માર હાલતમાં હોય છતાંય રસ્તો બનાવાતો નથી, જેના કારણે સાંકડા માર્ગ વચ્ચે બિસ્માર રસ્તાના કારણે પણ વાહન ચાલકોએ ટ્રાફિક જામનો ભોગ બનવું પડે છે.
છેલ્લા ઘણા સમયથી ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રીને રૂબરૂ મળીને તેમજ જે કંઈક પણ પ્રમુખ સાહેબશ્રી છે તેમને પણ રૂબરૂ મળીને એદરુ સાહેબ બાવાની દરગાહથી સોનેરી મહેલ ત્યાંથી કોઠી રોડ સુધીનો રસ્તો એટલી બધી બિસ્માર હાલતમાં છે કે જેની કોઈ વાત નહીં પૂછી. તમે વાહન પણ આવતા જતા જોઈ શકો છો કે કઈ રીતની પરિસ્થિતિ છે. વાહનની જેની મર્યાદા છે તે પણ વહેલી પૂરી થઈ જાય એ પ્રકારની પરિસ્થિતિ છે. અહીં ચાલવું પણ અઘરું પડી રહ્યું એવું છે. પેચિંગ વર્ક પણ થયું છે, તે તમે જોઈ શકો છો કે હાલ બિલકુલ જ કંઈ ઢંગ ઢાળા વગરનું પેચિંગ વર્ક થયું નથી. કોઈ ફિનિશિંગ આપવામાં આવ્યું કે નથી, બસ ખાલી ઉપર પેચિંગ વર્ક નાખીને એની પર રોલર ફેરવી દીધું છે. કોઈ જાતની કોઈ સરખી કામગીરી કરવામાં નથી આવી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ સોનેરી મહેલથી કોઠી રોડ સુધીનો રસ્તો બનાવવામાં નથી આવતો. હાલ તમે જુઓ તો કંસારાવાડ, સોનેરી મહેલ, આ બધી જ જગ્યાએ પેવર બ્લોકથી માંડીને બધું જ કરવામાં આવ્યું છે. અહીં તો જૈન મંદિર, હૈદુસાહ બાવાની દરગાહ તેમજ ઘણા મોટા ઐતિહાસિક વિસ્તારો આવેલા છે. કોઠી જે છે તે બી એક ઐતિહાસિક ધરોહર છે. ત્યાં પણ તમે આખો રસ્તો જુઓ તો બિલકુલ બિસ્માર હાલતમાં છે. તો વહેલી તકે આ રસ્તો બનાવી આપે એવી અહીંના સ્થાનિકોની અમારી માંગ છે.
ભરૂચમાં ચાર્જ ધરાવનાર ખાણ ખનીજ વિભાગના અધિકારી નરેશ જાનીનું ભ્રષ્ટાચારનું પાપ સુરતમાં ખુલ્લું પડતા એસીબીના સકંજાથી દૂર છે. જો શું છે વાત. પગાર કરતા વધુ રૂપિયા મળતા હોય તો ભ્રષ્ટાચારીની દાનત ક્યાં હોય? પણ એકવાર આ દાનતનો ઘડો ઉભરાતો હોય છે અને છલકાઈને ખુલ્લો પડતો હોય છે. બસ આવો જ એક ઘડો ભરૂચ જિલ્લામાં ખાણ ખનીજ વિભાગના અધિકારી નરેશ જાનીનો સામે આવ્યો છે. સુરતમાં ફરજ ઉપર હોય અને ભરૂચમાં ચાર્જ સંભાળનાર નરેશ જાની ભૂમાફિયાઓને છાવરતો હોય, સાથે તેની સાથે ભાગીદારી કરતો હોવાના અનેક આક્ષેપ થયા છે. અને છેલ્લા એક વર્ષથી એક ફરિયાદી તો નરેશ જાનીની પ્રોપર્ટી અને તેના ભ્રષ્ટાચાર સામે લડી રહ્યો છે, પરંતુ ઉપલા અધિકારીઓ પણ ફરિયાદીની વાત સાંભળવા તૈયાર ન હતા તેવું માનવામાં આવે છે. કુદરતની લાઠીમાં અવાજ નથી હોતો, પરંતુ જ્યારે અવાજ આવે છે ત્યારે તેને સબક શીખવા મળતો હોય છે. નરેશ જાનીનું પણ કંઈક આવું જ થયું છે. સુરતમાં તેનો વહીવટદાર કપિલ પ્રજાપતિ 2 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ જતા ખાણ ખનીજના અધિકારી નરેશ જાનીએ ભાગેડુ જાહેર કરાયા છે અને તેના ઘરને પણ સીલ કરવામાં આવ્યું છે. સાથે કપિલ પ્રજાપતિએ ભરૂચમાં જંબુસર, નેત્રંગમાં પણ ભ્રષ્ટાચારથી જમીન ખરીદી હોય અને ભૂમાફિયાઓ પાસેથી પણ રૂપિયા કપિલ પ્રજાપતિ જ વસૂલતો હોવાનો આરોપ લાગ્યો છે. નરેશ જાની સાથે ભાગીદારીમાં ધંધા કરતા હોવાના પણ આક્ષેપો સાથેનું લિસ્ટ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયું હોવાનું કેતન સોરઠિયાએ કહ્યું છે.
મારું નામ કેતન ધીરજભાઈ સોરઠિયા, રહેવાનું ઝાડેશ્વર. મેં વારંવાર અરજી કરતા નરેશ જાની ઉપર કોઈ પણ એક્શન લેવાતા નથી. બીજા નંબરમાં મેં સીએમ અરજી કરેલી છે, પછી એમાં પણ કોઈ એક્શન આવેલું નથી. પછી અહીંયા જેટલી ફ્લાઇંગ સ્કોડમાં અમે અરજી આપેલી, નરેશ જાનીને આપેલી, નરેશ જાનીએ નંબર બ્લોક કરી દીધો અને વારંવાર કહેતા અમે કોઈ પણ એક્શન લેતા નહોતા. અને જ્યાં પણ ચાલતું બે નંબર ગેરકાયદેસર ખાણકામ, ત્યાં નરેશ જાની સાહેબ 50%ના ભાગીદાર હોય અને વ્યવહાર લઈને બધું ગેરકાયદેસર આચરતા, જેવું કે કેબલ બ્રિજ નીચે સર્વે નંબર 110, પછી અંગારેશ્વર સર્વે નંબર 32 નદીના ટાપુમાં આવેલો છે, પણ નરેશ જાની સાહેબે ખોદતા હતા કિનારા પર, તો પણ કોઈ એક્શન લીધું નથી. એમાં એસ.જે. ચાવડા સાહેબને મેં ફરિયાદ કરેલી, ટેલિફોનિક ફરિયાદ કરેલી, મારી પાસે રેકોર્ડિંગ છે, એવિડન્સ પુરાવા છે. તો ચાવડા સાહેબે ટીમ મૂકીને ભીનું સકડે લીધું હતું, બરાબર છે. અને બીજા નંબરમાં કે બીજી વખત જે ટીમ મોકલી તેમાં પણ કોઈ એક્શન લેવાનું નથી. અને હવે ચાવડા સાહેબ એવું કહે છે કે મને અરજી આપો તો હું બીજી વાર કામગીરી, ત્રીજી વખત કામગીરી કરાવું, તો એનો મતલબ એવો છે કે એ પણ આની અંદર સંકળાયેલા છે. બીજું, ધવલ પટેલ કમિશનર છે, એને પણ વારંવાર રજૂઆત કરી, એ એવું કહે છે કે તમારાથી જે થાય તે નીચલા લેવલથી કરો, તો એ કમિશનર તરીકે એની કોઈ જવાબદારી નથી. પછી મેં એસજે ચાવડા સાહેબને મોકલ્યું, ભૂપેન્દ્ર પટેલ સીએમ સાહેબને મોકલ્યું મારી અરજીઓ, તો ત્યાંથી રત્નેશ શાહને એને અહેવાલ આપ્યા, એનો અહેવાલનો કોઈ જવાબ આવ્યો નથી, જવાબ કોઈ આપતા નથી. આજે એના 3 મહિના 4 મહિના વીતી ગયા. મારી પછી લાંચ રિશ્વત બ્યુરોમાં 23/11/2023ના રોજ મારી ફરિયાદ હતી. એ ફરિયાદના આધારે આ અત્યારે નરેશ જાની પર સુરતવાળાને બધા ટીમ મળીને એક્શન લેવાનું, તો આટલા દિવસ વહી જાય, આટલો લાંબો ટાઈમ ખેંચી જાય, તો એનો મતલબ શું? સંકળાયેલા બધા જ છે. અને કમિશનર સાહેબ હજી આને છૂટો કરવા રાજી નથી, નરેશ એન જાનીને હજી છૂટા કરવા રાજી નથી, અહીંયા ચાર્જ કોઈને આપવા રાજી નથી. એટલે એનો મતલબ એવો થઈ રહ્યો કે ધવલ પટેલ પણ અંદર સંકળાયેલા હોય, આખું ખાતું સંકળાયેલું દેખાઈ રહ્યું છે.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા પંથકમાં ભૂમાફિયાઓના ડમ્પરોથી રહીશોની પાણીની પાઇપલાઇન પણ લીકેજ થતી હોય અને વારંવાર રજૂઆત કરવા છતાં પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને માત્ર ભ્રષ્ટાચાર જ દેખાતો હોય તે પ્રકારે મૌન સેવી બેઠા હતા અને અંતે 7મી વખત સાંસદ બનેલા મનસુખ વસાવા મેદાનમાં ઉતરવું પડ્યું હતું અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ હપ્તા લઈને વાહનો પસાર કરતા હોવાનો આક્ષેપ પણ સાંસદે 15 દિવસ પહેલા જ કરી નાખ્યો હતો.
છતાં પણ કોઈક ને કોઈક કારણ છે, એમની સાથે મિલીભગત છે કે શું છે? લોકોનો તો આક્ષેપ જ સીધો છે, બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલીભગત છે, એના કારણે બે રોકટોક આ ચાલે છે. એક સિંગલ એક અધિકારી, પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત કે આ વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતા હોય. ટીડીઓ પણ આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે. ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી, એ મને સમજાતું નથી. તો આ હાઈવાના કારણે રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે. રેતીના ધંધા સાથે જોડાયેલા અમને પૂરો સહકાર આપે, સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો, ધંધો કરો, અમને કોઈ વાંધો નથી, પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો, જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઈવાઓ અહીંયા ફેરવો, એના કારણે લોકો હેરાન થાય છે. અને રાજપીપળાથી ભરૂચ સુધી બંને સાઈડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકોએ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે, ટીડીનું સેટિંગ છે, આરટીઓના અધિકારીઓની સેટિંગ છે, અહીંના પીએસઆઈ રાજપાડીના પીએસઆઈ ને ઉમરલાના પીએસઆઈ નું સેટિંગ છે. લોકો ખુલ્લેઆમ કે છે, આ લોકોની વાત કરે છે.
ભરૂચ જિલ્લામાં નર્મદા નદીના ચીરહરણ થતા હોય અને ભૂમાફિયાઓના પાપે નર્મદા નદી ઊંડી થવાના કારણે પણ નિર્દોષ બાળકો ડૂબી જતા હોવાની ફરિયાદો બાદ પણ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓના રૂવાડા ફડકતા ન હતા. વારંવારની ફરિયાદ બાદ પણ ખાણ ખનીજ વિભાગના અધિકારી નરેશ જાનીને માત્ર રાત દિવસ જ રૂપિયા જ દેખાતા હતા અને ભ્રષ્ટાચારની મુહિમ લગતા એન્ટી કરપ્શનને જાણ કરવા માટેનું જે બોર્ડ લગાવ્યું છે તે બોર્ડ પણ ખાણ ખનીજ વિભાગની કચેરીમાં માત્ર શોભાના ગાંઠિયા સમાન હોવાનો આક્ષેપ પણ ફરિયાદી સેજલ દેસાઈએ કરી નાખ્યો છે.
હું સજ્જન દેસાઈ, એક સામાજિક કાર્યકર્તા, આરટીઆઈ એક્ટિવિસ્ટ. અત્યારે જે આપણે ભરૂચ કલેક્ટરમાં આવ્યા છે તેની મારી જમણી બાજુ જે ખાણ ખનીજની ઓફિસ આવેલી છે. 2 દિવસ પહેલાં જે ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાના માધ્યમથી જે ભ્રષ્ટાચાર ઉજાગર કરવામાં આવ્યો છે તેના અનુસંધાનમાં અમે લોકોએ બી આગળ કેટલી રજૂઆતો કરી છે, લેખિત મૌખિક રજૂઆતો પછી પણ અહીંની જે સરકારી તંત્ર છે એ નિષ્ફળ ગયું છે. એ આવા લોકોને પ્રોત્સાહન આપતું હોય તેવું દેખાઈ રહ્યું છે. મિસ્ટર જાની જે પ્રકારે અત્યારે ભ્રષ્ટાચારમાં પકડાયા છે અને મા નર્મદાનું ચીરહરણ કરતા એ નજરે પડ્યા છે, તેના ભાગરૂપે અત્યારે ખાસ હું કહીશ કે આ જે ઓફિસ છે એની મારી પાછળ જે તમે બોર્ડ જોઈ રહ્યા છો એ બોર્ડ લાંચ રૂશ્વત અધિકારીનું ખાલી શોભાના ગાંઠિયા પ્રમાણે છે, કારણ કે એની પર કોઈપણ જાતની કામગીરી થતી નથી. જે ઘટના બની છે એના અનુસંધાનમાં જે બહારથી એજન્સીઓ આવીને જે રેડ પાડવામાં આવી છે એ પુરવાર કરે છે કે અહીંના સ્થાનિક જે સરકારી તંત્ર છે અને જે એજન્સીઓ છે તે નિષ્ફળ ગઈ છે. જો બહારની એજન્સીઓને આની ભણક થતી હોય તો સ્થાનિક એજન્સીઓ કેમ સુષુપ્ત અવસ્થામાં બેઠી છે? મા નર્મદામાં જે ચીરહરણ થઈ રહ્યું છે માટી કૌભાંડ, રેતી કૌભાંડમાં, એ તમે જોઈ શકો છો કે એમાં કેટલાય ભૂતકાળની અંદર જે બનાવો બન્યા છે એમાં ડૂબી જવાના બનાવો બન્યા છે બાળકોના, જે કોતરો પડી જાય છે અને જે આડેધડ દિવસ રાત જે રેતી ખનન ચાલે છે તેનો આ પ્રત્યક્ષ નમૂનો છે. જે પ્રજાપતિ છે જેનો મળતિયો છે, જે setting.comના માધ્યમથી જે પૈસાની લેવડ દેવડ અને પ્રોપર્ટીની અંદર પોતાના નામને પરિવારના નામ ચડાવી અને જે પ્રકારે ગેરરીતિ કરે છે એનો બી આ પ્રત્યક્ષ અનુભવ લોકોએ કર્યો છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચના ખાણ ખનિજ વિભાગની સિક્યુરિટી પણ બદલવી જોઈએ, કારણ કે ખાણ ખનિજ વિભાગની ગાડીઓ કઈ તરફ જવાની છે અને ઘણા ભૂમાફિયાઓ તો કચેરીની આજુબાજુ જાસૂસી પણ કરવામાં જોતા મળતા આવ્યા છે, ત્યારે સિક્યુરિટી પણ જવાનો ભૂમાફિયાઓની બાતમી આપી રહ્યા છે, જેના કારણે તેમની પણ કમાણી થતી હોવાનું માનવામાં આવે છે. ભરૂચમાં ભૂમાફિયાઓ પણ રૂપિયા આપતા હોવાનું પણ લિસ્ટ સાથે મોબાઈલનું સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. ત્યારે આખું ખાતું ખાણ ખનિજ વિભાગમાં ભ્રષ્ટાચારથી ધમધમતું હોય તેવો આક્ષેપ પણ થઈ ગયો છે.
બકરી ઈદના પર્વને લઈ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજાના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક મળી હતી.
વાગરા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજાએ આગામી દિવસોમાં બકરી ઈદ સહિત હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારોને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિની બેઠક બોલાવી સમાજના આગેવાનોને જરૂરી સૂચનાઓ આપી હતી. આગામી દિવસોમાં આવનાર મુસ્લિમ સમાજનો બકરી ઈદ પર્વ આવનાર છે, જેને અનુલક્ષીને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો યોજાય તે માટે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ વાયરલ કરનારની પણ હવે ખેર નથી. ખોટા મેસેજ વાયરલ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવી સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે.
ભારતને સ્વચ્છ બનાવવાની પ્રેરણા આપવા ભારત ભ્રમણે નીકળેલા સાયકલ સવારનું ભરૂચમાં સ્વાગત કરાયું હતું.
ભારત દેશને સ્વચ્છ બનાવવા માટે લોકોને પ્રેરણા આપવા માટે પશ્ચિમ બંગાળના સાયકલિસ્ટ અમૃત કિસ્કુનું ભરૂચ ખાતે સ્વાગત કરાયું હતું. સમગ્ર દેશમાં સાયકલ યાત્રાએ નીકળેલા અમૃતની સાયકલ દહેજ પાસે તૂટી ગઈ હતી. નવી સાયકલ ખરીદવાના પૈસા ભેગા કરવા માટે તેણે દહેજની એક કંપનીમાં એક મહિના સુધી નોકરી પણ કરી હતી. ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાના મેસેજ સાથે અમૃત કિસ્કુ ભરૂચ આવી પહોંચતા ભરૂચમાં સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા હેમંત પટેલ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અમૃત કિસ્કુએ પણ કહ્યું હતું કે તેમનો મુખ્ય હેતુ સાયકલિંગ દ્વારા ભારતમાં મુસાફરી કરી સ્કૂલ તથા કોલેજમાં ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે પ્રયત્ન કરી રહ્યા છે અને સાયકલ યાત્રા દરમિયાન અમૃત કિસ્કુને ઘણી અડચણ પણ આવી હતી, તેમ છતાં પણ પોતે હિંમત ન હારતા આગળ વધી રહ્યા છે.
અમૃતભાઈની સાયકલ તૂટી ગઈ હતી, જૂની સાયકલ, તો એમણે દહેજમાં રોકાઈને અને એમની સાયકલના પૈસા ભેગા થયા, લગભગ એક મહિના જેટલું કામ કર્યું અને આ નવી સાયકલ લીધી છે એમણે 15,000માં. એટલે એક મહિના જેટલું કામ કરીને એમણે આ પૈસા ભેગા કર્યા, નવી સાયકલ લીધી અને એમની જર્ની પાછીથી ચાલુ કરી છે. તો એમના માટે આપણે એમને શુભકામના આપીશું કે આગળ હવે એમની જર્ની સફળ રહે અને આ સાયકલથી એ આખું ભારત ફરે. Thank you.
દેવી ભરૂચી માતાનો પણ 10મો પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
ભરૂચના હાથીખાના બજાર બહાદુર બુરુજ સ્થિત આવેલા ભરૂચના દેવી ભરૂચી માતાના મંદિરના દસમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભજન, કીર્તન, મહાઆરતી અને મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સ્થાનિકોએ પણ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. મુંબઈના મુંબા દેવી છે તેમ ભરૂચમાં પણ દેવી ભરૂચી માતા છે. ભરૂચના હાથીખાના બજાર બહાદુર બુરુજ સ્થિત ભરૂચી માતાના મંદિરના દસમા પાટોત્સવની ભરૂચી માતા યુવક મંડળ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે નવચંડી યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો જેવા કે ભજન, મહાઆરતી, મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો હાજર રહીને માતાજીના પૂજા અર્ચના અને દર્શન, આરતી અને મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
મારું નામ અમિત પ્રજાપતિ છે. અમે બહાદુર બુરજમાં રહીએ છીએ અને અહીંયા એક વર્ષો જૂનું ભરૂચી માતાનું મંદિર આવેલું છે. આ મંદિર ભરૂચમાં આ એક જ મંદિર એવું છે કે જે વર્ષો જૂનું છે. એનો અમે 10મો પાટ ઉત્સવ કરી રહ્યા છે અને અમે આજે નવચંડીનું આયોજન કર્યું, ત્યાર પછી અમે નારિયેળ ઉમાવાનું આયોજન કર્યું, ત્યાર પછી અમે આરતીનું આયોજન કર્યું અને ત્યાર પછી મહાપ્રસાદીનું આયોજન કર્યું છે.
નેત્રંગ રાજપારડી માર્ગ ઉપર અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મોત થઈ ગયું.
ઝઘડિયા તાલુકાના જરિયા ગામમાં રહેતા નટુ છત્રસિંહ વસાવાનો 17 વર્ષીય પુત્ર અવિનાશ વસાવા ગામના યુવાન રાહુલ શાંતિલાલ સાથે પ્રવીણ વસાવાની બાઇક GJ 16 CL 8577ની લઈ નેત્રંગ ખાતે પ્રવીણભાઈના ભાણેજને લેવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન નેત્રંગ રાજપારડી માર્ગ ઉપર જ ભોટનગર ગામના બસ સ્ટેન્ડ નજીક મારવાડી દુકાન સામે પૂરપાટ ઝડપે ધસી આવેલ નંબર વિનાના ટ્રેક્ટર ચાલકે બાઇક સવારોને અડફેટે લીધા હતા.
અને અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ગંભીર ઈજાઓના પગલે બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર તબીબે અવિનાશ વસાવાને તપાસી તેને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર અકસ્માતની ઘટનાની જાણ થતાં જ પરિવારજનોએ અકસ્માતનો ગુનો દાખલ કરાવ્યો હતો.
આમોદમાં ભર ઉનાળે પીવાના પાણી માટે વલખા મારતા લોકોમાં રોષ જોવા મળ્યો છે.
બેન, પાણી બિલકુલ જ નથી આવતું. કોંગ્રેસના રાજમાં આખો દાડી પાણી આવતું હતું ને ભાજપની બેસી ત્યારનું પાણીનો હતાશ્ય આવી ગયો.
આમોદ શહેરમાં આવેલા પૂસા રોડ ઉપર નવી નગરી વિસ્તારમાં રહીશોને પાલિકાના પાપે ભર ઉનાળે પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. પાણીની સમસ્યાને લઈ રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. પીવા તેમજ નાહવા ધોવાના પાણીની પણ સમસ્યાથી રહીશો તોબા પુકારી ઉઠ્યા છે. આ વિસ્તારમાં ગટરની સમસ્યા પણ હોય તેમ પાણીથી તેનું ચોક્કસ નિરાકરણ લાવવામાં પાલિકા તદ્દન નિષ્ફળ નીવડી હોય તેવો આરોપ લાગ્યો છે, કારણ કે અનેકો વાર રજૂઆત કરવા છતાંય સમસ્યાનું કોઈ જ ચોક્કસ નિરાકરણ લાવવામાં આવી રહ્યું નથી. અહીં પાણીની સમસ્યા તો કાયમી થઈ ગઈ છે, કારણ કે ફોર્સ વિના આવતું પાણી મેળવવા અહીંયા ફરજિયાત મોટર લગાવવી જરૂરી બની ગઈ છે, જેનાથી પાણી મેળવવા માટે વીજળીનું બિલ પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના માથે આવતું હોવાનો પણ આક્ષેપ લાગ્યો છે. ગટરની સમસ્યાને લઈને પણ પાલિકામાં રજૂઆત કરાઈ છે, પરંતુ પરિણામ શૂન્ય હોવાનો આક્ષેપ કરી રહ્યા છે.
पानी छोड़ो, कल कल ने कल कुछ ना कुछ रास्ता करो पानी का। मीठा पानी की भी आपदा है और खारे पानी की भी आपदा है। मोटर में भी पानी नहीं आता।
તમે કોઈને રજૂઆત કરેલી આગળ?
हाँ, नगर पालिका में सब दो वक्त तीन वक्त रैली काढ़ी।
કોને કરેલી?
क्या इलाज भाई ने किया, पर 10 दिन का वादा करेला, अजू तक कुछ हुआ नहीं है।
વારંવાર અમે રજૂઆત કરીએ છીએ સભ્યોને, સભ્યો હોભળતા નહીં. એવું કે કે નગરપાલિકામાં નહીં આવવાનું, જે કેવું હોય ને તો રોડ પર આવીને કહેવાનું. કમ નગરપાલિકામાં નહીં કહેવાનું? એનું કારણ શું? સાચી વાત છે કે ને? અમને પાણી વગર જ આપદા બહુ પડે છે. હવે અમને પાણી વગર ચાલતું નહીં. ઉનાળો છે, પબ્લિક નહીં કેવી રીતે ધોવે, કેવી રીતે? વસ્તારી વાળા માણસ હોય તો તે કેવી રીતે આખો દડો કામ કરે? એમને સમજવું જોઈએ. 10 વાગ્યા પાણી બંધ કરી દે, અમે વાપરીએ કેવી રીતે?
એક કલાક મેં
એનું કઈ સમસ્યા કરો ને મોટરો હરખી કરાવો.
વિશ્વ રક્તદાતા દિવસે ભરૂચના રશ્મિકાંત કંસારાએ પણ 115મી વખત રક્તદાન કર્યું હતું.
14 જૂન વિશ્વ રક્તદાતા દિવસ તરીકે વિશ્વમાં ઉજવવામાં આવ્યો છે, જેના અનુસંધાને સંકલ્પ ફાઉન્ડેશન બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના બે પત્રકારોએ પણ રક્તદાન કરી યોગદાન આપ્યું હતું. ભરૂચ રેડ ક્રોસ બ્લડ બેંકના ચેરમેન ડોક્ટર જે જે ખીલવાણીની અધ્યક્ષતામાં સેવાશ્રમ હોસ્પિટલ સંકુલમાં આવેલ રેડ ક્રોસ બ્લડ બેંક ખાતે આયોજિત રક્તદાન કેમ્પમાં સામાજિક કાર્યકર રશ્મિકાંત કંસારા 115મી વખત રક્તદાન કરીને રક્તદાન મહાદાન ઉક્તિને સાર્થક કરીને અન્યોને પણ રક્તદાન માટે પ્રેરણા પૂરી પાડી હતી. આ પ્રસંગે સંકલ્પ ફાઉન્ડેશનના સંજય તલાટિયા અને અન્ય હોદ્દેદારો અને સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વર્લ્ડ બ્લડ ડોનર ડે તારીખ 14મી જૂન. હું રશ્મિકાંત કંસારા, સિનિયર પત્રકાર અને રમા ગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે આજે મેં 115મી વખત રક્તદાન કર્યું છે. તો હું આપને એક વિનંતી કરું છું, આમ સમાજને, 18 વર્ષથી ઉપરના દરેક વ્યક્તિને વિનંતી કરું છું કે તમે પણ દર 3 માસે એક વખત રક્તદાન કરીને કોઈનું જીવન બચાવવાની કોશિશ કરો અને રક્તદાન કરતા રહો. જય ભારત, જય હિન્દ.
માંડવા ગામમાં આવેલા માછી પટેલ ફળિયામાં ઘર આંગણે જ પાણી ભરાઈ રહેતા રોગચાળાનો ભય ઊભો થયો છે.
અંકલેશ્વરના માંડવા ગામમાં આવેલા માછી પટેલ ફળિયાના ઘર આંગણે જ પાણી ભરાતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. ગટરના પાણી ઉભરાઈ રહેવાથી ડેન્ગ્યુ અને મલેરિયા જેવી બીમારીનો ભય ઊભો થયો છે. ગ્રામજનોને અવરજવર માત્ર તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર ગ્રામજનોએ તલાટીને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતું હોવાનો આરોપ લાગ્યો છે. તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખને તૃપ્તિ જાનીને રજૂઆત કરવા છતાં પણ પરિણામ શૂન્ય જોવા મળ્યું છે. આખરે મીડિયાના શરણે ગ્રામજનોએ આવવાની ફરજ પડી છે. આવનાર સમયમાં વહેલી તકે આ પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી સાથે પણ આંદોલનનું રણશીંગું ફૂંકનાર હોવાનો આક્ષેપ કર્યો છે.
મારે હિતેશભાઈ દિલીપભાઈ પટેલ, માંડવા.
ક્યાં રહેવાનું છે તમારે? શું સમસ્યા શું છે તમારે?
અમારી સમસ્યા, મારા ઘરના બાયણે ને પાણી ભરાઈ રહી છે ને એમાં સમસ્યા એવી છે કે છોકરાઓ, નાના નાના છોકરાઓ છે અને મચ્છરની ગંદકી, રોગ બોગ ફેલાય નહીં કરતાં અમે એને તો જણાવ્યું છે, તલાટીને બી જણાવ્યું છે, પછી અમે તૃપ્તિબેન જે તાલુકા પંચાયત સભ્ય છે એમને જણાવેલું છે, પણ હજુ સુધીની સમસ્યા કંઈ આવી નથી, એનું કોઈ સોલ્યુશન જ નથી.
આવનાર
તલાટીને મેં જાતે વિડીયો દેખાડ્યું છે આ ફળિયાનું, અમારા ફળિયાનું તલાટીને. અત્યારે અમારા ગામમાં કોઈ સરપંચ નથી, ડેપ્યુટી સરપંચ નથી અત્યારે હાલમાં. મેં આગળ સરપંચને બી જણાવેલું, જ્યારે સરપંચ હતા ત્યારે મેં જણાવ્યું હતું, પણ હજુ કંઈ સોલ્યુશન આવ્યું નથી.
હવે હાલમાં કોણ છે ચાર્જમાં?
અત્યારે હાલમાં કોઈ નથી, અત્યારે તલાટી જ છે અમારા. જે તલાટીને મેં જે કીધું, પણ તલાટીએ બી કોઈ એક્શન લીધો નથી અત્યારે સુધી.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં ચાર્જ ધરાવનાર ખાણ ખનીજ વિભાગના અધિકારી નરેશ જાનીનું ભ્રષ્ટાચારનું પાપ સુરતમાં ખુલ્લું પડ્યું. વહીવટદાર કપિલ પ્રજાપતિ 2 લાખની લાંચ લેતા ઝડપાઈ જતા પોલીસે ધરપકડ કરી. એસીબીએ નરેશ જાની પાસે કેટલી મિલકત છે તેની તપાસનો દોર લંબાવ્યો. ભરૂચમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાના ગંભીર આક્ષેપો સાથે લિસ્ટ વાયરલ. માંડવા ગામમાં આવેલા માછી પટેલ ફળિયામાં ઘર આંગણે ગટરના પાણી ઉભરાઈ રહેતા રોગચાળાનો ભય, મચ્છરોના ઉપદ્રવથી સ્થાનિકો પરેશાન.
આમોદમાં ભર ઉનાળે પીવાના પાણી માટે વલખા મારતા લોકો રસ્તા ઉપર. કોંગ્રેસના રાજમાં પાણી મળતું હતું, પરંતુ ભાજપના રાજમાં પાણી ન મળતું હોવાના આક્ષેપ સાથે સૂત્રોચ્ચાર. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.